નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. કમિશનરે સોંપેલ ચાલીસ કરોડના વેરા વધારા સાથેના બજેટમાં ચોત્રીસ કરોડનો ટેક્સ વધારો રદ કરી જનરલ બોર્ડ તરફ બજેટ મોકલતી સ્થાયી સમિતિ. જવાહર રોડ સ્થિત સ્વામિનારાયણ મંદિરે હરિકૃષ્ણ મહારાજનો એકસો પાસઠમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. સૌરાષ્ટ્ર કચ્છમાંથી હરિભક્તો દર્શનાર્થ માટે ઉમટ્યા. ગઝલગઢ તરીકે જાણીતા એવા જૂનાગઢમાં નવોદિત કવિઓને પ્રોત્સાહિત કરતો મુશાયરો સંપન્ન. girnar અને નરસિંહને કેન્દ્ર સ્થાને રાખેલી રચનાઓને મળી શ્રોતાઓ તરફથી દાદ. અને વોર્ડ નંબર બે માં દાદાગીરી કરનાર નગરસેવકના પુત્ર અને બીજા આરોપીનું સરઘસ કાઢી પ્રજાના મનમાંથી ડર દૂર કરવા પોલીસની કવાયત. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.